20 ડિસેમ્બરે વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાનાર છે, ત્યારે વડોદરા વકીલ મંડળના ચૂંટણી કમિશનરે વિસ્તૃત માહિતી આપી હતી અને ઉમેદવારોએ નામાંકન ભર્યા હતા. 20 ડિસેમ્બરે વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં 3844 મતદારો પોતાના ઉમેદવારને મત આપી વિજયી બનાવશે, જેની વિસ્તૃત માહિતી વડોદરા વકીલ મંડળના ચૂંટણી કમિશનર એડવોકેટ કેદાર બેનીવાલે આપી હતી. અત્યાર સુધીના પ્રમુખ પદ માટે બે ફોર્મ ભરવામાં આવ્યા છે, જ્યારે ઉપપ્રમુખ માટે ત્રણ ફોર્મ ભરવામાં આવ્યા છે, જ્યારે મેનેજિંગ કમિટીમાં 17થી 18 ફોર્મ ભરાયા છે. વર્ષોથી પ્રમુખની લડાઈમાં ચાલી આવતા ઉમેદવારોમાં આ વખતે નવા ઉમેદવારે ઝંપલાવ્યું છે, જ્યારે આ વખતે ઉપપ્રમુખ માટે સૌથી વધારે ઉમેદવારોએ નામાંકન ભર્યા છે. આજે જનરલ સેક્રેટરી માટે રીતેશ ઠક્કર તેમજ ઉપપ્રમુખ માટે નેહલ સુતરિયાએ પોતાના સમર્થક વકીલો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. બંને ઉમેદવારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ચૂંટણી જીત્યા બાદ વકીલોના હિતમાં કામો કરવામાં આવશે. જેમાં જનરલ સેક્રેટરીના ઉમેદવાર રીતેશ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું હતું, નવા એડવોકેટ હાઉસમાં સુવિધાના અભાવને સુધારવામાં આવશે. જ્યારે વાઇસ પ્રેસિડેન્ટના ઉમેદવાર નેહલ સુતરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાર્કિંગમાં પડતી અગવડતાને દૂર કરવામાં આવશે. આ તમામ મુદ્દાઓ પર પ્રમુખ સ્થાને રહેશે.
20મી આપણે બાજુની બિલ્ડિંગ આપ જોઈ શકો છો, બી બિલ્ડિંગ છે, ત્યાં યુઝ્યુઅલી વોટિંગ કરતા હોઈએ છીએ, જેમાં અલ્ફાબેટિકલ ઓર્ડરમાં અમે અલગ અલગ ટેબલ ગોઠવીશું અને જેથી કરીને મતદારોને બહુ તકલીફ ના થાય, બહુ મોટી લાઈન ના લાગે અને સિનિયર વકીલશ્રીઓ જે આવશે તેમને લાઈન વગર અમે ડાયરેક્ટ અંદર લઈ જઈશું વોટિંગ માટે અને શેડ પણ વ્યવસ્થિત મારી દઈશું, જેથી કરીને તાપમાં પણ વકીલ મિત્રોને ઊભું ન રહેવું પડે.
મારા જુનિયર વાલા મારા વકીલ મિત્રો તથા મારા બહેનોને તમામને મારા વંદન છે અને હું તેઓને જણાવવા માગું છું કે ફરી એક વખત મને ઉપપ્રમુખ પદની ઉમેદવારીમાં ચૂંટીને લાવે તેવી મારી નમ્ર વિનંતી છે. મારા આ વખતના ચૂંટણી લડવા પાછળના ઘણા બધા મુદ્દા છે. કેટલા વખતથી જિલ્લા જ્યારથી નવી કોર્ટ સંકુલ બની છે, કેન્દ્ર સરકાર દ્વારા ખૂબ જ સરસ કોર્ટ બનાવવામાં આવી છે.
છેલ્લા 2011ની સાલથી, 2008ની સાલથી હું વકીલાત કરું છું. 2011ની સાલમાં હું સૌપ્રથમ કમિટી મેમ્બર તરીકે મારી ઉમેદવારી નોંધાવી હતી. ત્યારથી આજ દિન સુધી અલગ અલગ પોસ્ટ ઉપર મને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને આ વર્ષે પણ મને મારા વકીલશ્રીઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારી જે ચૂંટણી છે અમારી, એમાં 20 તારીખે મારો જ્વલંત વિજય થશે અને મારા વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ મને ફરી એક વખત તેમની સેવા કરવાની તક આપશે.